પોરબંદરના આવાસ વિસ્તારમાં આવેલા એક બિલ્ડિંગમાં એક મહિલા અન્ય સ્થાનિકોને હેરાન કરતા હોવાના આક્ષેપો થયા છે અને આ આક્ષેપો સાથે સ્થાનિકો દ્વારા આજે પાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. porbandar શહેરમાં કે કે નગર વિસ્તારમાં આવાસ આવેલા છે. આ આવાસોમાં પાલિકા દ્વારા ડ્રો મારફતે મકાનોની ફાળવણી કરવામાં આવી રહી છે. આ આવાસના બિલ્ડિંગ નંબર ઓગણચાલીસમાં રહેતા એક મહિલા અન્ય સ્થાનિક મહિલાઓ સાથે ઝઘડો કરતા હોવાના આક્ષેપો સાથે આજે સ્થાનિકો દ્વારા પાલિકાના ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સ્થાનિકોએ આ મહિલાને અન્ય સ્થળે બ્લોક ફાળવવા માંગ કરી હતી.
મારું નામ અસ્માબેન છે. અમે ઓગણચાલીસ બ્લોકમાં રહું છું હું, અને અમારે એક બેનનો ત્રાસ છે અમારા બ્લોકમાં, બરાબર. આ બેનને રાતે સાડા બાર વાગે, એ અનિશા કરીને નામ છે એ બાઈનું, મારવા આવ્યા હતા એને રાતે. અને આ બેનને પછી બહુ ત્રાસ વધી ગયો ને એટલે અમે નગરપાલિકામાં આવ્યા છીએ. અમારે એટલું બધું કંઈ કરવું નથી, પણ એનો બ્લોક, એનો એનો રૂમ નંબર ફરી જવો જોઈએ, એનું ઘર, એ અમારી અપીલ છે ચેતનાબેનને. બાકી અમારે વધારે કાંઈ એમ નથી કરવું. આ બેનને કાલ સવારે ચટણીનો ભૂકો ઉડાડ્યો આંખમાં, હાથમાં બેટ મારી દીધું. કાલ સવારે એ વધારે બી પગલું ભરી શકે એ માટે અમે આવ્યા છીએ અહીંયા, એ અમારી અપીલ છે.
મારું નામ આઈશા. મને એ મારવા આવી હતી, મારા છોકરાને માર્યું અને મારા આંખમાં ચટણી નાખી, બેટ સે માર્યું અને પેટમાં લાત મારી.
કોણ માર્યું તમને?
અનિસા, એનું નામ અનિસા છે.
કેટલા બ્લોકમાં રહે?
ઓગણચાલીસ.
સ્થાનિકોના આક્ષેપો મુજબ આ મહિલા દ્વારા અહીં રહેતા એક અન્ય મહિલા ઉપર મરચાની ભૂકી છાંટી અને હુમલો કરી માર માર્યો હતો, ત્યારે આ મામલે કાર્યવાહી જરૂરી બની છે.